પોરબંદરમાં પાંચ મહિનામાં બે કરોડ ઓગણીસ લાખની સાયબર ફ્રોડ. આધુનિક યુગમાં મોબાઈલ વપરાશની સાથે સાયબર ફ્રોડમાં અનેક ગણો વધારો થયો છે. પોરબંદરમાં ચાલુ વર્ષે છેલ્લા પાંચ મહિનામાં બે કરોડ ઓગણીસ લાખનો સાયબર ફ્રોડ, ચારસો ને તેત્રીસ ફરિયાદો નોંધાઈ છે. પોરબંદરમાં અઢી વર્ષમાં સાત કરોડથી વધુનો સાયબર ફ્રોડ થયા. વધી રહેલા ઓનલાઈન ફ્રોડના બનાવો. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ લોકોને સાવધાન રહેવા ખાસ અપીલ કરી. પોરબંદરમાં મુખ્યત્વે fake I D fraud, investment fraud, online shopping fraud, credit card fraud, job fraud, fraud by link, online booking fraud, K Y C fraud, nude video calling, electricity bill payment fraud જેવા સાયબર ફ્રોડ વધી રહ્યા છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
Gujarat રાજ્યની વાત કરીએ તો બદલાતા સમય સાથે ક્રાઇમની પેટર્નમાં પણ ખૂબ ફેરફાર અને ધરમૂળ પરિવર્તન જોવા મળે છે. રાજ્યની અંદર અગાઉ જે ગુનાઓ થતા હતા એની અંદર મિલકત વિરુદ્ધના ગુનામાં જોઈએ તો ચેઇન સ્નેચિંગ છે, પીક પોકેટિંગ છે, ઘરફોડ ચોરી છે, વાહન ચોરી છે, આ પ્રકારના ગુનાઓ થતા હતા. એ ગુનાઓને બદલે હવે નવા પ્રકારનું જે ક્રાઇમની એક પેટર્ન સામે આવી છે તેની અંદર અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડ કરવામાં આવે છે. સાયબર ફ્રોડની પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી હોય છે કે જે મોડસ ઓપરેન્ડી દ્વારા રાજ્યના નાગરિકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં નાણાકીય છેતરપિંડી થાય છે. આપણા રાજ્યની વાત કરીએ તો ચાલુ વર્ષે જાન્યુઆરીથી લઈ અને મે મહિના એટલે કે પાંચ માસ દરમિયાનમાં જુદા જુદા ત્રેપન હજાર કરતાં વધુ લોકો સાથે સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે અને આ અંગેની ફરિયાદો આપણા રાજ્યની જે હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ વન નાઇન થ્રી ઝીરો એના ઉપર મળેલી છે. અને આ ત્રેપન હજાર ફરિયાદીઓ સાથે લગભગ પાંચસો ને ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની વિગતો સામે આવેલી છે. આ જે સાયબર ફ્રોડ છે એ અલગ અલગ જુદા જુદા એની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો જુદી જુદી સત્યાવીસથી અઠ્યાવીસ જેટલી મોડસ ઓપરેન્ડી આ ક્રિમિનલ્સ દ્વારા અપનાવવામાં આવે છે. જેમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ ફેક આઈડેન્ટિટી ફ્રોડની રાજ્યની અંદર મળેલી છે કે જે લગભગ બાર હજાર છસો ને ત્રેસઠ જેટલી ફરિયાદ છે એ મળી છે. એ ઉપરાંત રકમની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઇન્વેસ્ટમેન્ટ સ્કેમને લગતી પણ છ હજાર બસો ને સત્યાવીસ ફરિયાદો મળી છે.
કાર્ડ ફ્રોડને લગતી પણ લગભગ સાડા પાંચ હજાર જેટલી ફરિયાદો મળી છે. આમ અલગ અલગ મોડસ ઓપરેન્ડી જોઈએ તો online shopping fraud, O T P without O T P fraud, loan application fraud, fraud by link એટલે કે અલગ અલગ પ્રકારની લિંક છે એ એસએમએસ દ્વારા અથવા વોટ્સઅપ દ્વારા મોકલી અને ફ્રોડ કરવામાં આવે છે. જોબ ફ્રોડ એટલે કે નોકરી આપવાની લાલચ આપ આપતી જાહેરાતો મૂકી અને એના દ્વારા પણ ફ્રોડ આચરવામાં આવે છે. બુકિંગ ફ્રોડ, આપણે અલગ અલગ જગ્યાએ ફરવા જતા હોય તો હોટેલ કે ટૂર એન્ડ ટ્રાવેલ્સને લગતી બુકિંગ કે મંદિરોની અંદર દર્શન માટેની બુકિંગ, એમ અલગ અલગ પ્રકારની બુકિંગ દ્વારા પણ ફ્રોડ આચરવામાં આવે છે. સોશિયલ મીડિયા, ફેસબુકના માધ્યમથી ફેક આઈડી બનાવી અને લોકો સાથે ચીટિંગ કરવામાં આવે છે. કસ્ટમર કેર, આપણે ઘણી વખત કોઈપણ કંપનીના કસ્ટમર કેર નંબર છે ગૂગલ ઉપર સર્ચ કરતા હોઈએ કોઈપણ સેવા સર્વિસ માટે, તો એવા કસ્ટમર કેરને લગતા પણ ફ્રોડ આચરવામાં આવે છે. વિધાઉટ ઓટીપી પણ કેટલાક ફ્રોડ આચરવામાં આવે છે કે જેની અંદર તમારા મોબાઈલની અંદર ઓટીપી પણ આવતો નથી અને એના વગર પણ ફ્રોડ કરવામાં આવે છે. એ ઉપરાંત એક ન્યૂડ વિડીયો કોલ દ્વારા પણ ફ્રોડ કરવાની મોડસ ઓપરેન્ડી છે એ ધ્યાનમાં આવેલી છે કે કોઈપણ વ્યક્તિ છે એને એ કોઈપણ વ્યક્તિ સાથે જ્યારે વિડીયો કોલિંગ કરતા હોય અથવા કોઈપણ વેબસાઇટની અંદર એ વિડીયો કોલિંગ કરતા હોય તો એવા વ્યક્તિના ન્યૂડ વિડીયો અને ફોટો છે એ બનાવી અને ત્યારબાદ એના દ્વારા બ્લેકમેલિંગ કરી અને વ્યક્તિ સાથે ફ્રોડ કરવામાં આવે છે. એ જ રીતે પેન્સિલ જોબ ફ્રોડ એટલે કે આવા નાના નાના પેટી કામ માટેની પણ જાહેરાતો આપી અને ફ્રોડ આચરવામાં આવે છે. ઓએલએક્સ ફ્રોડ એટલે કોઈ વ્યક્તિ જે પોતાની જૂની વસ્તુ વેચવા માટે જ્યારે ઓએલએક્સ ઉપર મૂકતા હોય છે ત્યારે પણ એ વ્યક્તિઓ સાથે પણ ફ્રોડ કરવામાં આવે છે. કેશબેક ફ્રોડ એટલે કે તમને કોઈ વસ્તુની તમે ખરીદી કરો, શોપિંગ કરો કરશો તો તમને આટલી રકમ છે એ કેશબેક તરીકે આપવામાં આવશે, એ પ્રકારે પણ ફ્રોડ કરવામાં આવે છે.